નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ. જે પૂજ્યપાદ ગુરુનો જે વિડીયો છે, જે બ્રહ્મા વિષ્ણુ મહેશ અને બીજા અન્ય દેવી દેવતાઓના મેનેજર કહેવાવાળી વાત છે, એ વાત 3થી 4 ન્યૂઝ ચેનલના મીડિયા ઉપર ચાલેલી છે ગતરોજ 2 દિવસથી. તો આ બાબત ઉપર મારે એક સ્પષ્ટપણે 2-3 સવાલ જે પૂછવા છે જે મીડિયા મિત્રોને અને ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોને, કે ભૂતકાળની અંદર પણ જો નિત્ય સ્વરૂપ સ્વામીના મનમાં કોઈ સનાતન ધર્મના દેવી દેવતા ઉપર કોઈ પણ જાતનો દ્વેષ હોય, કોઈ પણ જાતનો રાગ દ્વેષ હોય, તો સરદાર સંસ્થા રૂપી સર્વ ધર્મના લોકોને, સર્વ સમુદાયના લોકોને કહેવું કે સરદાર સંસ્થા રૂપી 1000થી વધુ વિદ્યાર્થીઓએ સર્વ ધર્મના અને સર્વ સમુદાયના લોકો અને વિદ્યાર્થીઓને ભણાવે છે. બીજી વાત વિદ્યાનગર ખાતે, ત્રીજું સુરતનું કિરણ ચોક ખાતે એક એવું મોટો આલિશાન હોસ્ટેલ જે બનાવે છે કે જે લગ્ન ન થયા હોય ને એવા યુવાઓને ત્યાં રાખીને એક સભ્ય સમાજને એક સામાજિક જવાબદારી નિભાવે છે. જો ખરેખર સ્વામીને આ કોઈ જવાબદારી નિભાવવા માટે અથવા આ બધી વસ્તુ કરવા માટે કોઈ પણ જાતનું રાજકીય કે સામાજિક કોઈની જવાબદારી નથી સ્વામીની, છતાં પણ આજે સભ્ય સમાજની અને સામાજિક ન્યાય માટેની કે ખરેખર આજે સામાન્ય જે મધ્યમ વર્ગના લોકો છે એને કઈ રીતે મદદરૂપ બને અને એને લાભાન્વિત કરવા માટે જે પૂજ્યપાદ ગુરુ અને સરદાર મંડળના તમામ સંતો જે આટલી મથામણ કરે છે, એનું જ કંઈક ને કંઈક અંશે જે અમુક 2-5% લોકો જે એનાથી રાગદ્વેષ પામે છે, ઈર્ષ્યા પામે છે અને ગુરુના વારંવાર એ જૂના વિડીયો ને એડિટિંગ કરેલા હોય, સ્ક્રિપ્ટિંગ કરેલા હોય અને 8 કે 10 વર્ષ જૂના વિડીયો સામે લાવીને એવું એક બતાડો કરવાની કોશિશ કરે છે કે આ સ્વામી ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે. ભૂતકાળની અંદર પણ, એના પછી એના ભૂતકાળની અંદર પણ બીજા ઘણા બધા કે દેવી દેવતાઓનું અપમાન કરે છે. તમામ વિડીયોની અંદર એકપણે સ્પષ્ટપણે કોઈ મીડિયાવાળા પુષ્ટિ નથી કરતા અને ફક્ત ને ફક્ત કોઈ સંસ્થાના મોટા સ્વામીને કે જે ખરેખર અઢારે આલમના વર્ગના બાળકોને, અઢારે આલમના લોકોને એક સામાજિક જાગૃતિ અને રાજકીય જવાબદારી વગર પોતે એક સામાજિક જાગૃતિ નિભાવતા હોય, પોતે એક જાગૃતિ સામાજિક એક જવાબદારી નિભાવતા હોય, એવાની વચ્ચે જ્યારે રાગ અને દ્વેષીલાથી પામિત અમુક લોકો જે સ્પષ્ટપણે એક ન્યૂઝ ચેનલની સાઈડમાં લીટી આપીને કે આ વિડીયોની પુષ્ટિ આ ન્યૂઝ ચેનલ કરતું નથી, ફલાણું ન્યૂઝ ચેનલ કરતું નથી, છતાં પણ આ વાયરલ વિડીયો ચલાવી ચલાવીને લોકોની અંદર જે સરદાર મંદિર પ્રત્યે અને પૂજ્યપાદ નિત્ય સ્વરૂપ સ્વામી પ્રત્યે જે વિશ્વસનીયતા છે, ટ્રસ્ટવર્ધીનેસ છે, શ્રદ્ધા છે, આત્મીય છે, એ કઈ રીતે ઘટે એના પ્રયાસ ખરેખર આ સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલના માધ્યમથી થાય છે. તો ખાસ કરીને સર્વ સ્વામિનારાયણ સંપ્રદાયના અને સર્વ સરદાર મંદિરના સાથે જોડાયેલા દરેક હરિભક્તો, વિદ્યાર્થીઓ, દરેકને મારું આહવાન છે, ખરેખર આપણી દરેક વાત સૌ સુધી પહોંચાડો કે ખરેખર આપણા ગુરુ વર્ય શ્રી આ રીતનું કોઈ પણ રીતનું વિવાદિત નિવેદન ન જ કરી શકે. આ એક સ્ક્રિપ્ટિંગ અને જે ડીપ સીકના માધ્યમથી કઈ રીતે કટિંગ કરીને જૂની કથાઓમાંથી એ કટિંગ કરીને આવેલો કટકો છે અને કઈ રીતે મર્જ કરીને કે બે બુનિયાદી વાતો રાવીને એક પૂજ્યપાદ ગુરુનું એક લેવલ, એક કદ એ આધ્યાત્મિકતાની અંદર, એક ધાર્મિકતાની અંદર, સમરસતાની અંદર, એ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કઈ રીતે ઘટે તેના તોછડા પ્રયાસો થઈ રહ્યા છે. અને મીડિયામાં પણ એટલા જ બધા જો હોય તો આ કથાના આખે આખા સ્લોટને પુષ્ટિ કરો કે આ કથા ક્યાંની છે, શું છે. ખરેખર આ કોઈ પાયા વિહોણી વાત કરી કરીને કોઈ સંતને તમે આ રીતે તેને લાંછન તો લગાડી શકો, પરંતુ જો ખરા અર્થમાં એક સનાતન ધર્મની પ્રકૃતિ, એક સનાતન ધર્મની સંસ્કૃતિ જે વાચા આપતા હોય અને દેશ અને વિદેશની અંદર પોતાના કથારૂપી અને સર્વ ધર્મ અને સર્વ સમુદાયના લોકોને જે એક સેવાસભરનું કાર્ય કરતા હોય એવા સંતોને તમે ક્યારેય હાનિ નહીં પહોંચાડી શકો. તેમની સાથે તમામ પ્રકારના સંપ્રદાયના હરિભક્તો છે, વિદ્યાર્થીઓ છે અને મારી જેવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે પૂજ્યપાદ ગુરુની શ્રદ્ધામાં, પૂજ્યપાદ ગુરુના એ પોતાના કેરેક્ટરની અંદર પોતાના એક વિશ્વસનીયતા, આવું વ્યક્તિત્વ એ ક્યારેય પણ એવી તોછડી એડિટિંગ કરેલી ડીપસીક વિડીયોના માધ્યમથી કદી પણ આ પૂજ્યપાદ ગુરુ, આવા સંતો બદનામ નહીં થઈ શકે તેની જાણ કરું છું. ભૂતકાળમાં પણ આપણે ખૂબ બધા વખત સામે લાવ્યા છીએ ખુલાસા સભરની વાતો. ખરેખર આ રીતના એડિટિંગ કરેલી સ્ક્રિપ્ટિંગ, એડિટિંગ કરેલી જૂના વિડીયોમાંથી વારંવાર ચલાવીને, વારંવાર ચલાવીને એક પ્રકારનું એવું વાતાવરણ ઊભું થાય અને અમુક સ્પષ્ટ પ્રકારના સમુદાયોને ઊભા કરે, જેના થકી આ સંતોને બદનામ કરે. બસ આ જ મુખ્ય આશય છે. જે રીતે જે કોઈ આ રીતે સંતોના કટિંગ કરેલા વિડીયો સામે રાખે છે અને બદનામ કરવાની કોશિશ કરે છે. બસ વધુ ન કહેતા સંપ્રદાયના હરિભક્તો અને દરેક સરદાર મંદિરના બાળકોને પણ એક બે હાથ જોડીને ભલામણ છે કે તમે ખરેખર ત્યાં રહ્યા હોય અને તમે જો માનતા હોય તો ખરેખર તમારા સર્વ આસપાસના લોકોને સમજાવજો કે પૂજ્યપાદ ગુરુ કોણ છે, પૂજ્યપાદ ગુરુનું વ્યક્તિત્વ શું છે, તેમની સેવા શું છે, તેમની સામાજિક અને આર્થિક રીતે જે રાજકીય રીતે કોઈ પણ જવાબદારી વગર જે જવાબદારી નિભાવીને બહુ મોટી વાત છે. બસ જાણકારી સભરનો વિડીયો અને એક વધુને વધુ વિશ્વાસ રાખજો આપણા પૂજ્યપાદ ગુરુ જો વ્યક્તિત્વ બહુ રેર કાળે મળે, બહુ રેરેસ્ટ ઓફ the rarest વ્યક્તિત્વ આવું મળે. માટે જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સર્વ હરિભક્તો સુધી સંદેશ, સર્વ હરિભક્તો સુધી વાત પહોંચાડો. આભાર.